નામ કદાચ તમે સાંભળ્યું, કાળી તપેલી ફરસાણ, કાલા કુવાડો રોડ ઉપર જોયું તમે?
હાલો, નાના ખાય, મોટા ખાય, છોકરાની માં ખાય, એની દાદી ખાય, બધાય ખાય હો ફરસાણ આપણું. બોલો બોલો, તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, લાંબા ગાંઠિયા. હાલે બોલો, લોટ બંધાઈ ગયો. લઈ લઈ આમ આગળ હોય.
લા ભાઈ, તને ક્યાં ન કહું, ભલે ને છાટા ઉડે, કયું નો ઠોહા મારે, ભલે ફોટલા પડે, ભલે ગરમા ગરમ તેલ હોય, ક્યાર નો ઠોકા મારે હો.
અરે છાંટા ઉઠશે, કપડા બગડી જાય, ફોડલા પડી જાય હગલા ન્યા, તેલ ગરમા ગરમ હે. અહીંયા જોતા નથી.
પણ તમે ચૂલાની
અરે પણ અહીંયા ચૂલાની બાજુમાં કપડામાં કાણા તમારા હારા માટે કઈ, તમારા હારા માટે કઈ.
તને ખબર નથી પડતી? કયું નો કચેરી ઠોકીને ઊભો હો, હમણાં કહું હમણાં કહું, સમજતો નથી.
આને તો ભાઈ ના સમજાવ,
તું શાંત ભાઈ, તમે ચૂલાથી દૂર દૂર ખટી જાઓ ને, દૂર દૂર ઉભા રહે ચૂલાથી.
કયું નો ઠોહા મારે, સમજતો નથી.
તું જોતો નથી, અહીંયા દાજી જાય તો.
અરે એને એવું લાગે અહીંયા ચૂલો છે, તમે ડામ આવી જાય તમને, ચૂલાથી થોડા દૂર રહ્યો તમે.
હવે કાલે એક આવી હતી છોકરી, પગ ઉપર તેલ હગું પડી ગયું, લંગડી થઈ ગઈ.
કયું નો કહું, હજી હમણાં કહું હમણાં કહું, ઠોહા મારે હો.
અરે યાર હું.